સમાચાર પત્રોના માધ્યમથી જાણવા મળ્યું કે હરિયાણાની અંદર ભાજપની સરકાર જો બીજી વખત સત્તામાં આવશે તો ત્યાંના ખેડૂતોનું દેવું માફ કરશે, એમએસપી મુજબ દરેક ખેડૂતની જણસનું ખરીદી કરવામાં આવશે. ખરેખર જ્યારે આ સમાચાર સાંભળ્યા તો એક ખેડૂતના દીકરા તરીકે ખુશી થાય, પરંતુ ભાજપ સરકારને ગુજરાતના ખેડૂત તરીકે અમુક સવાલો પૂછવા માંગુ છું કે ખરેખર ગુજરાતમાં એમએસપી મુજબ ભાવ ન મળવાથી ખેડૂત દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે. ગુજરાતના ખેડૂતો દર વર્ષે એક હજારથી વધારે ખેડૂતો આત્મહત્યા કરે છે, જેને આત્મહત્યાને અકસ્માતમાં ષડયંત્રપૂર્વક ખપાવવામાં આવે છે. વિશિયા માર્કેટિંગ યાર્ડમાં પૂરતા ભાવ ન મળવાથી અઢાર વર્ષનો ખેડૂતનો દીકરો અગ્નિ સ્નાન કરે છે. વારંવાર ખેડૂતો રજૂઆત કરી ચૂક્યા છે કે દિવસે દિવસે ગુજરાતના ખેડૂતનું દેવું વધતું જાય છે. આજે એક લાખ કરોડ કરતા વધારે દેવું ગુજરાતના ખેડૂતો પર ચડી ગયું છે. તો ગુજરાતના ખેડૂતોનું દેવું સરકારને કેમ દેખાતું નથી? પોતાની સત્તા ટકાવવા માટે રાજસ્થાનમાં સાડા ચારસો રૂપિયાએ ફરી વખત જાહેરાત કરવામાં આવી કે જો ભાજપ સરકાર આવશે તો સાડા ચાર ચારસો રૂપિયા ગેસનું સિલિન્ડર આપવામાં આવશે. મધ્યપ્રદેશમાં બહેનો માટે પચીસો રૂપિયા સહાયની વાત કરવામાં આવી. મહારાષ્ટ્રની અંદર બેરોજગારી ભથ્થું યુવાનોને આપવાની વાત આવી. અને આગળ અમે વાત કરીએ તો ગઈકાલે જાણવા મળ્યું કે હરિયાણાની અંદર જો ભાજપની સરકાર ફરી વખત આવશે તો ત્યાંના ખેડૂતોનું દેવું માફ થશે, એમએસપી મુજબ દરેક જણસની ખરીદી કરવામાં આવશે. તો ગુજરાતમાં ચૂંટાયેલા તમામ ભાજપના ધારાસભ્યોને અને સાંસદ સભ્યોને અમે ખેડૂતના દીકરા તરીકે સવાલ પૂછીએ છીએ કે તમારી અંદર ખેડૂતો માટે સહેજ પણ સંવેદના બચી હોય તો તમે રજૂઆત કરો. એક પણ પત્ર કોઈ ધારાસભ્ય લખી શક્યો નથી ગુજરાતમાં ખેડૂતનું દેવું માફ થવું જોઈએ. બીજી જગ્યાએ બહેનોને લાભ આપવામાં આવે છે, સહાયો આપવામાં આવે છે, યુવાનોને બેરોજગારી ભથ્થાની વાત કરવામાં આવે છે. ગુજરાત માટે અન્યાય કેમ? વાત તો એવી હતી કે સૌનો સાથ સૌનો વિકાસ. અહીંયા જોઈએ તો સૌથી વધારે દેશમાં સૌથી વધારે જો ખરાબ હાલત કોઈ ખેડૂતોની હોય કોઈ રાજ્યની અંદર તો ગુજરાતના ખેડૂતોની છે. આજે બેંકો ખેડૂતોને નોટિસો ઉપર નોટિસો ફટકારે છે કે જે દેવું છે એ રકમ ભરપાઈ કરો, નહીતર અમે તમારી જમીનની હરરાજી કરશું. આવી રીતે ખેડૂતોને ધમકાવવામાં આવે છે. ખેડૂત બાપડા ન છૂટકે દિવસે દિવસે દેવું વધવાના કારણે આત્મહત્યાઓ કરે છે, વારંવાર રજૂઆતો કરે છે. પણ ગુજરાતના ખેડૂતનું દેવું, ગુજરાતના ખેડૂતની પીડા, ગુજરાતના મહિલાની પીડા, ગુજરાતના યુવાનોની પીડા આ સરકારને દેખાતી નથી. એટલા માટે કે ગુજરાતમાં સત્તા જતી રહેવાનો ડર નથી. જ્યાં સત્તા જવાનો ડર છે ત્યાં ભાજપ લાહણી કરે છે અને જ્યાં સત્તા જવાનો ડર નથી ત્યાં ખેડૂતો, યુવાનો, મહિલાઓ દિવસે દિવસે પીડાતા જાય છે, હેરાન થતા જાય છે. અમારી નમ્ર વિનંતી છે કે ગુજરાતના ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે, એમએસપી મુજબ દરેક જણસની ખરીદી કરવામાં આવે અને જ્યાં પણ ખેડૂતો પર અત્યાચાર થાય છે, જ્યાં ખેડૂતો સાથે અન્યાય થાય છે, ત્યાં સરકાર લાગણી અને સંવેદના ખેડૂતો માટે બતાવે. આભાર.